સવાર સવારમાં આપણે કોમ લીધું છે. આજે ખેતરમાં આપણા ગાય ભેંસો બધે છે ને, બધે બધા શીલા કાઢી લેવાના છે. હવે કોઈક વાવવું પડશે કે ખાવા માટે, અને આવું ને આવું કરશે. વરસાદ તો આવશે. હવે મને જગ્યા બદલી અને પેલી બાજુ ભેંસો બધી ને ત્યો શીલા નાખવા પડશે. ને આરા શીલા બધા છે ને કાઢી અને અમુક કોક વાવવું પડશે. ખેતર પડી મેલે ચાલે એવું રાહુલજી નહીં. તો ગાઈસ, આવતી ઉપર પેલું વાગી છે ને
એ પેનથી સોલાઈ ગયું છે પેલામાં તો.
ડૂસો પર હતો.
ના પાડું છું.
બિચારું, અહીંથી ઉપરથી ભય પડી છે, માળામાંથી ભય પડી છે.
એના માળામાં
લે જલ્દી પકડીને
એ
લે તો પકડ મેલ દે.
પેલું હોય તો કોણ આવે.
આટલો બોડું જાય છે.
લે ને તો કોણ છે?
અને અલે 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 અલે,
એટલે ઉભો નથી લે. અહીં એક તો મરી ગયું છે મોય.
હા, અલે તારી, એક તો મરી ગયું છે.
અરે હા, ખોકી લે.
હા, એ ઉપર ઉપર લઈને, ઉપર લઈને મય
આ એમ મરી છે. પણ જો કે ડૂસા પર આવે કરે.
ના આવે. લે,
લે, આમ પકડ પકડ, મેકી ના દે તો.
આ ઉપરથી પડ્યું ને એટલે ભોડાવાળાને પડ્યું છે ને.
તે પેલ ઉપરલી ફોડું ને મમ્મી લે ઈ મો તો.
પેલો ઉપર લે ત્યો કોઈ નહીં હોય.
અરે ઉપર ફોડું રહ્યું. અરે અરે, આયો ઈ ઉપર ફોડું રહ્યું મો તું.
પેનો આમાં હતું,
અલે ઓયથી કાલ બોલતો હતો ને,
પેલો દરવાજો
પેન છે
આ મોનતાની કાલ ઓય બોલતો હતો.
સિલાઈમાં શું છે માળો છે
એ આ ઉપરલી ફોડું રહ્યું ને મો તું. કાલ કાબિયા બેસતી હતી ને એ બોલતું તું. એ ધલ્યું ફોડું રહ્યું ને મો.
સહી
મારો તો શું થાય
એ મો તો આ રોય
મૂકી દે તને મય. એક તો બસારું મરી ગયું છે,
ઈમાં ઉપર સોલાઈ સોલાઈને એવું થયું છે.
આ ભોય પડી છે ને એટલે. અરે આ મય જ પાછું ના આવે.
થઈ ગયું.
ચલો, એકને તો મેં મૂકીશ, પણ એક મરી ગયો છે તો ગોડી ગાલવાનો.
લાજી કોક લેતા પાવડી પાવડી
હું પાડે.
હવે પાવડાથી એને લઈ અને આપણે એને સમાધિ આલી દઈએ છે. એમ કે અત્યારે કોઈ ખુલ્લું રહે ને કૂતરો અખણાનારી નથી. આ સીડીઓ પથ્થર પાડેલી છે ને ઉપરથી ભય પડેલું.
ગોડાઉન શું થઈ ગયું?
ગોડી કરી લેતા ના. તો ગાઈસ, અમારે આ નેક રહી ને, આખી નેક છે ને હડ્ડી હડ્ડીઓ જ હોય.
હડ્ડી હડ્ડી.
એમ કે ગમે તે કોઈ રેલ્લો મરી ગયો હોય કે ગમે તે પશુ પંખી કે એવું બધું કોઈ મરી ગયું હોય ને, તો અમે આટલા જ ગોડી છે. અને એનું એક કારણ છે પાછું કે આ પોણી સતત ચાલુ હોય ને તો ત્યાં બીજી આ કૂતરો હશે કે બીજો ભૂંડ છે ને એ ગોડે ના, એટલે અમે છે ને આટલા જ હોય ગોડે છીએ ને.
જેથી કરીને પોણીમાં છે ને સટ દઈને એ કોવાઈએ જાય ને પેલું ગોડી ના હાકે. એટલે આખી નેક આટલાથી ગોડે ને તો રેલ્લા હોય કે એક તો વાદરો એ દાટેલો છે આટલો આટલો એક્ઝેક્ટ મને ખબર અમે ગોડે તો.
હવે શેઠો જ મળી આવું બધો. વાદળો ને પેલી રે જ હોય કણ કણ. એમને હું એ પેલી રે દાટી હતી. પેલું ઉલ કઈ રે નહીં આવતું. એ રે.
આપણે છે ને ગાઈસ, આ ફાયદો મોટો થઈ જાય. કઈ જોમફળી કે સીતાફળી હોય કે કેળું હોય ને આવું બધું વાયેલું હોય ને, ભૂખ લાગે ને એટલે કોમ થઈ જાય આપણો. ગાઈસ, તો જમવાનું બની ગયું છે અને આપણે છે ને ભૂખ લાગી હતી એટલે સીધે સીધા હોય ને પહેલાં તો ખાવા આવી ગયા છીએ. અત્યારે ખાવાનું છે આવું કોક બાજરીનો રોટલો છે અને આ બધું પૂરીઓ ને તો બધું બધું જ છે, પાતળા ને પાપડા ને કહેવાય રે આ બધા ખાલે છે. અને શાક તો જુઓ ખાલે, હા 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 હા, ગમતું નહીં પણ શું કરે, ખાવું પડે. પણ આપણો આઠમનો જમણવાર આપણા કુટુંબમાં, આટલા કુટુંબમાં જ કરીએ છીએ. તો બધાનું આયોજન છે હોજ રાતે, એટલે અત્યારે બનાવવાનું છે. અને હોજનાર છે ને દર વખત દર સાલ આપણે છે ગોમમાં તો કરી જ છે, પણ આટલા અમારે જે 100 માણસોનું કુટુંબ છે, 4 ભાઈઓનું, એ બધા ભેગા થઈને આપણે પર્સનલી જમણવાર કરીએ જ છીએ. તો અત્યારે હાલ આ ખાવું પડશે, પછી હોજનાર છે ને લાડુ, પ્રસાદીમાં લાડુ ખાઈ લેશું, ખાઈ લીધા.
તો હેલો ગાઈઝ, અમે જઈએ છીએ ગોરમાઈ જઈએ છીએ અને આ બધા હેડે ગોરમાઈ જઈને પછી ખાવા જઈશું. બધું વાગો છે, બધો ઘાસી અને ગોરમાઈ જઈને તમને બતાવીએ. વેદુ, વેદુ, એ ગોળી જબરજસ્ત બનાવી દો.
પેલું એ મસ્ત બનાવી.
ગાઈસ, 3 આસપાસ વાગ્યા છે અને ખાલી વ્યૂ ચેક કરો. અને આજ તો વરસાદનો આવવું જ પડશે, નહીં આવે તો મજા નહીં આવે. તો સુખી વાત છે. અને અમારે ચાલુ કર્યું છે રહોડા બનાવવાનું.
રહોડો બનાવવાનો.
આનું આયોજન છે આપણે.
રહોડો બનાવવાનું ભાઈ, ગોરે વાળવાની.
ગોરે વાળવાની છે. તો આપણે ચાર ભાઈઓના પરિવારને છે ને ભેગા થઈને આપણે દર સાલ આ કરીએ જ છીએ આયોજન.
જમણવાર.
ગામમાં તો આયોજન થતું હોય છે, પણ આ પર્સનલી છે. હા, આગવું છે આપણો. તો ધીરે ધીરે ચાલુ કર્યું છે. આ બાજુ બટાકો વઢાય છે, પેલી બાજુ રસોઈયો મેન આવ્યો છે આપણો
આપણે થોડી અડચી છે, એટલે બધું આપણે કરવાનું છે. એટલે તપેલો ધોઈને દાળ મિલ દે ખાલી. શાક વાટનારા માણસ આવી ગયા.
ટોમેટો. તો ગાઈસ, અમારે તો અમે ઘરના વાહન તો કદી ધોતા નહીં, પણ કોઈના લગ્ન હોય કે આવો પ્રસંગ હોય ને ઝીણો મોટો, તો આ બધે બધો વાહન છે ને આપણે જાતે જ ધોવાનું છે. અને વાહન આપણા ઘરનો જ છે. તો ઘરના તો ધોવાના નહીં, પણ આવા ધોવાના જ હોય, કારણ કે આવા બૈરો ના આડે, અમારે જ ધોવાના હોય.
ભાઈ ઉડી ભાઈ તપેલો તો આ. તો આ જયેશ ભાઈ આવી ગયા તપેલો ધોવરાવા. લેરીલા ભાઈએ તપેલો ધોવા આવી ગયા છે. આ દિનેશ નું વિનેશ બધા તાવે ત્યાં બાવે ત્યાં ધોવું તાણ.
તો ગાઈસ, વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે. હા, ખાલી જોયા જીવડો એવો ખેંચે ખેંચે જોઈ છે ને,
ભમરા કહેવાય.
પેલા કટીલિયા કહેવાય છે. અને કટીલિયા છે ને એ વરસાદ લઈને જ આવું જો નેચા આવે ને તો. અને અમારે કામકાજ આટલા આવ્યું છે. હવે આ બધી થાળીઓ રહી ને, આ ઘરની જ છે, મંડળની છે, એ બધી બધી ધોવાની છે. અત્યારે ધોઈ નાખી એટલે પછી વરસાદ આવે ને તો કોઈ પ્રોબ્લેમ ના થાય. તો ગાઈસ, મિક્સરમાં આનો કરવાનો છે રહો. મિક્સર તૈયાર છે, મિક્સરને હલાડી દઈએ અને એનો જ્યુસ કાઢી નાખીએ. સો ગાઈસ, વરસાદે તો માહોલ તૈયાર કરી દીધો છે, એકદમ જબરજસ્ત અંધારેલું છે. અને આ પર ઢાળિયામાં અંદર આ બાજુ રધવાનું ચાલુ છે. બોલો.
અરે યાર, આટલો ભાગ, આટલો ભાગ, આટલો પેસ્ટ કરી દે.
અને આટલો બરાબર ધોઈ.
એ રવા દે, જલ્દી કર, જલ્દી અર્જન્ટ કર.
બરાબર, ચાલો, તો આ આટલો થોડું પેસ્ટ કરી દઈએ, બાકી તો રવા દેવાનો છે.
પેસ્ટ કરા દઈએ અમે.
તો ગાઈસ, આપણો તો આજ કોમ છે આયા, આપણો થોડો થોડો ફાવે છે તે પેસ્ટ કરી લઈશું. અને વરસાદ એવો અંધારે હોય ને તે બધે બધું જમણવાર છે ને ડાળિયામાં કરીએ, તેથી વરસાદ આવે તો કોઈ તકલીફ ના પડે. અને બહાર ચાલુ થઈ ગયો છે વરસાદ, તો ચલો ફટાફટ લઈએ.
તો ગાઈસ, વરસાદનું વાતાવરણ એવું ખતરનાક કર્યું હોય ને, બાકી આમ કુદરતી સૌંદર્ય આમ જબરજસ્ત દેખાય છે. કેમેરામાં એટલું જસ્ટિસ ના કરી શકાય, પણ આ હા હા હા, એક નંબર લાગે છે. અને એવું લાગતું તો હોય કદાચ તમે જુઓ ને તો હોય તો જાણે વાદળો નીચેથી પોણી ઉઠાવતો હોય ને એવું લાગે છે. કેમેરામાં એવું નહીં દેખાતું હોય, બાકી તો આમ એવું જબરજસ્ત લાગે, એક નંબર. પૂરીઓનો લોટ બંધાવવાનું ચાલુ છે અને બહાર વરસાદ હવે રાગ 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 ચાલુ થયો છે. આ બધી પબ્લિક આ બાજુ બેઠી છે. સો ગાઈસ, એક બાજુ દાળ તૈયાર થઈ ગઈ છે, પાછળ ભાત આપણે તૈયાર કરી દીધા છે અને આ વઘાર થાય છે. આ બાજુ બધા બેસી ગયા છે. હવે નેક્સ્ટ કામ છે આપણે આ પૂરી રહી ને, પૂરીઓ બનાવવાની છે. એ ભાઈ, આવી જોડો. તો ગાઈસ, આપણે દાળ ભાત અને લાડુ તો તૈયાર કરવાના છે, તૈયાર છે બરોબર. અને સાસ તો ભગતના એ ત્યાંથી છે, એ તો દાતા છે બરોબર. તો હવે છેલ્લું કામ બાકી છે, આ પૂરીના લોયા બનાવવાનું, જે આપણે કામ ચાલુ જ છે બરોબર. ગાઈસ, જમણવાનો પચારો થઈ ગયો છે અને ધીરે ધીરે પબ્લિક આવશે. આપણે તો એવું કોઈ ટાઈમિંગનું હજુ હતું નહીં, શું કહેવું, ટાઈમિંગનું અમારે ના હોય. અમારા ગામમાં છે ને ધીરે ધીરે પબ્લિક આવે, જેમ પાલશે ને એમ આવશે પબ્લિક. આ ગાય છે ને અમારા ફની કાકુ કહેવાય, ફની કાકુ.
ફાઇનલી જમણવારો ચાલુ થઈ ગયો છે. આ સાઈડ બધા જમવા બેઠો છે. હજી પબ્લિક વહેલા છે એટલે આવી નહીં, હવે આવશે પબ્લિક.
તો ગાઈસ, જમણવાર ચાલુ થઈ ગયું છે. અમારું હોય છે ને અમુકને આવવું હોય છે અને અમુકને નહીં આવવું હોય. બોલ. જો ગાઈસ, सब मिक्स में खाने बैठ गए हैं.
ઈવન બેના વસી તા બેના વસી પતા પતા.
આ વિધિ ચાલુ છે.
તા બેના વસી.
છોકરીઓ હોય ને એને કેટલા હાલ્યા ભાઈ આપણે?
50 50.
50 50. તો છોકરી હોય ને કુંવારી કુંવારિકા, એમને 50 50 રૂપિયા આપણો જે વ્યવહાર થતો હોય કરી નાખીએ.
લઈ લેજો.
અમારે છે ને ગાઈસ, નેનો પરિવાર સુખી પરિવાર. કુટુંબ નાનું છે. અને આ રહ્યા બે ભાઈઓ, બધા કાકા બા મેન થળિયું. તો ગાઈસ, આ અમારા જયરાજસિંહ આ સ્પેશિયલ સેવામાં સાસ બેસે છે ને એનું છે, પણ અમારે છે ને બધા આ રીતે જ ભેગા થઈને જ બધું કામ કરવાનું. ગોમમાં ગોરેઓનું જમણવાર હોય જ છે, પણ પર્સનલી આપણે છે ને દર વખત સ્વખર્ચે છે ને ચાર ભાઈઓનો પરિવાર છે, તો બધે બધા છે ને ભેગા થઈ અને ઉઘરાણું નાખીને જમણવાર કરશે. હજુ પબ્લિક આવશે. પબ્લિક આવે જાય. અમારા જો ગોરે ગોર છે. લાઈટ ઓછી પડે છે ગાઈસ. ઘડિયાળ. તો ગાઈસ, દેશી સ્ટાઇલમાં કાનુડો રમાય છે. તો દેશી સ્ટાઇલમાં ગોરે ગવાય છે ગાઈસ.
ડીજે તો બરાબર છે ગાઈસ, પણ અરે દેશી છે ને, એ દેશી જ છે. આવું કરો છો? આ જો ગાઈસ, આ નાચ. લાઇટનો થોડું પ્રોબ્લેમ છે પણ એક એક લાઈન કમ્પ્લીટ આવે છે ને કડી. ક્યાં બાત કર. હવે એક બાજુ ડીજે ચાલુ કર્યું છે, એટલે આપણા વિડીયો બનાવવાનું ચાલુ.